પાટણ લોકસભા બેઠક પર ભાજપની જીત થતાં ચાણસ્માના કાર્યકરોએ સરદાર પટેલને માલ્યાર્પણ કરી ખુશી વ્યક્ત કરી. ગુજરાત રાજ્યમાં પચ્ચીસ બેઠકો પર વહેલી સવારથી જ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે પાટણ લોકસભા બેઠકની મતગણતરી પાટણ નજીક આવેલ કતપુર કોલેજ ખાતે યોજવામાં આવી હતી, જે દરમિયાન ભાજપના તેમજ કોંગ્રેસના ઉમેદવારના ભાવિ ઈવીએમમાંથી ખોલવામાં આવ્યા હતા. ત્યારે વહેલી સવારથી જ હાથ ધરાયેલી મતગણતરીમાં બપોર સુધી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સતત આગળ રહેતા ક્યાંક ને ક્યાંક ભાજપમાં નિરાશા જોવા મળી હતી, પરંતુ બપોર પછી અચાનક જ બાજી પલટાઈ ગઈ હતી અને ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી આગળ નીકળતા ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. ત્યારે છેલ્લી ઘડીએ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો વિજય થતાં કાર્યકરોમાં જીતની ખુશી પ્રસરી ગઈ હતી. ત્યારે ચાણસ્મા શહેરની અંદર પણ ભાજપના આગેવાનો તેમજ કાર્યકરો દ્વારા સરદાર ચોકમાં આવેલી સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરી જીતની ખુશી વ્યક્ત કરી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
પ્રિય કાર્યકર્તા મિત્રો, આજ રોજ લોકશાહીના પર્વની પાટણ લોકસભા સીટની આજે ગણતરી હતી. પાટણ સીટ ઉપર ભરતસિંહ ડાભી સતત બીજી વખત જંગી બહુમતીથી વિજયી થયા છે. સૌ કાર્યકર્તા મિત્રોએ જે મહેનત કરી છે એને રંગ લાવ્યા છે. કેન્દ્રમાં પણ સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદીનું શાસન સત્તા ઉપર આવી રહ્યું છે અને આજે પણ ગુજરાતમાં છવ્વીસમાંથી પચીસ બેઠકો ઉપર જલવંત વિજય થયો છે. આ કાર્યકર્તાનો વિજય છે. કોઈએ હતાશ થવાની જરૂર નથી. ફરીથી સરકાર મોદી સરકાર બની રહી છે, એ માટે ફરીથી સૌ કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ, ભારત માતા કી જય.